દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ટીસાના મુવાડા ગામે ટીસાના મુવાડા ગામના આગેવાનો અને ગ્રામ લોકોની આગેવાની હેઠળ ટીસાના મુવાડા ગામના ગ્રામજનો તેમજ યુવાનોની હાજરીમાં આદિવાસી સમાજના લગ્ન પ્રસંગે થતા ખર્ચા અને દહેજ પ્રથા વિશે વિસ્તૃત ચર્ચા કરી આ મુજબના ઠરાવો કરવામાં આવ્યા છે. ઠરાવ 1, ટીસાના મુવાડા ગામના દરેક જાતિના પરિવારમાં 5 આગેવાનોની કમિટી બનાવી. ટીસાના મુવાડા ગામે દીકરી દીકરાના લગ્નમાં દહેજ પેટે રોકડ તેમજ દાગીના 500 ગ્રામ ચાંદી અને 3 તોલા સોનું તેમજ રોકડ રકમ 1,51,000 લેવડ દેવડ કરવાનું નક્કી થયેલ અને સર્વાનુમતે મંજૂર કરેલ છે. ટીસાના મુવાડા ગામે પ્રસંગમાં થતા અન્ય ખર્ચ માટે સમાજના બેઠકના 3000 રૂપિયા લેવાના અને ભાંગજેડના વર પક્ષના 3000 અને કન્યા પક્ષના 2500 કુલ 5500 આપવાનું ઠરાવમાં નક્કી કરેલ છે. ટીસાના મુવાડા ગામે લગ્ન પ્રસંગે ભોજન સાદું, દાળ ભાત અને કોઈ પણ એક મીઠી વાનગી બનાવી અને ખોટા ખર્ચા અથવા બગાડ ન થાય તે માટે ઠરાવ કરવામાં આવ્યો છે. ટીસાના મુવાડા ગામે લગ્ન પ્રસંગે દીકરીના કન્યાદાનમાં રસોડા પૂરતો સામાન આપવો અને બાકીના રોકડ રકમ આપી શકાશે તેવી વિસ્તૃત ચર્ચા કરી ઠરાવ કરવામાં આવ્યો. ટીસાના મુવાડા ગામે ડીજે પર પ્રતિબંધ મૂકેલ છે. પ્રસંગમાં સાદું વાજિંત્ર વગાડવાનો ઠરાવ કરવામાં આવેલ છે તેવું ગ્રામજનોની અને વડીલો અને યુવાનોની હાજરીમાં ઠરાવ કરવામાં આવેલ છે. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.